સપના એ જ ને રાતો બદલાય છે, મંઝિલ એ જ, ત્યાં પહોંચવાના રસ્તા બદલાય છે. અડગ આત્મવિશ્વાસ અને અથાગ પ્રયત્નો થકી કિસ્મત સાથે ખરાબ દિવસો પણ બદલાય છે. જી દોસ્તો, પોતાના પ્રયત્નો, મહેનત અને આત્મવિશ્વાસ થકી અન્યોના જીવનમાં સકારાત્મક બદલાવ લાવતા લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લ અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ ન્યૂઝ ગુજરાત. દોસ્તો, ભારતીય સંસ્કૃતિમાં એક વાત વારંવાર આવે છે, પરસ્પરોપગ્રહો જીવાનામ, એટલે કે દરેક જીવ એકબીજા પર નભે છે અને એટલે જ સૃષ્ટિના દરેક જીવોનું રક્ષણ કરવું એ આપણું કર્તવ્ય છે. આજે વાત કરવી છે એક એવી માછલીની કે જે આપણા ગુજરાતનું ગૌરવ છે અને સાગરખેડુ તેનો શિકાર કરવાને બદલે રક્ષણ કરે છે.
ઉછળતી કૂદતી પાણીમાં જ રહેતી હું છું શાર્ક માછલી. થોડા વર્ષો પહેલાં મારો જન્મ ગુજરાતના દરિયામાં થયો. અહીં જ હું મોટી થઈ અને પછી ઘાટ ઘાટના પાણીમાં હું આખું વિશ્વ ફરવા ચાલી ગઈ. વર્ષો ક્યાં વીતી ગયા ખબર જ ના પડી અને આજે સમય આવ્યો મારો મા બનવાનો. જીવનનો આ રૂડો અવસર આવતા જ મને મારું પિયર સમૂહ ગુજરાત પાછું યાદ આવ્યું અને હું આવી પહોંચી સૌરાષ્ટ્રના દરિયામાં.
આપણે ત્યાં એક રિવાજ છે કે સુવાવડ કરવાની હોય એટલે દીકરીએ પિયર આવવું પડે.
જી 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 જી
એ અહીંયા દીકરી સુવાવડ કરવા માટે આવે છે એટલે જ આપણે એને વહાલી દીકરી કહી છે.
જેટલા પણ રેસ્ક્યુઝ આજ સુધી છેલ્લા 20 વર્ષમાં 932 જેટલા વેલશાર્કના રેસ્ક્યુઝ થયા છે, એમાં મોટા ભાગની માદા વેલશાર્કનું પ્રેઝન્સ અહીંયા જોવા મળે છે ગુજરાતના દરિયા કિનારે.
અચ્છા.
અને એની સાથેની જ સંલગ્નની માહિતી વાત કરું તો અત્યાર સુધીમાં 12 જેટલા વેલશાર્કના નિયોનેટ, કે જેને પપ કહી શકીએ, જેની લંબાઈ આશરે આટલી મહાકાય વેલશાર્કના 46 સેન્ટીમીટરના બચ્ચાના પણ એવિડન્સીસ આપણને આપણા સુત્રાપાડા, વેરાવળ જેવા નાના ફિશિંગ હાર્બર પરથી પ્રાપ્ત થયા છે.
વહેલ અને વ્હેલ શાર્ક બે અલગ છે.
અલગ અલગ પ્રજાતિ છે.
વહેલ સસ્તન પ્રાણીમાં સૌથી મોટું સસ્તન પ્રાણી એ વહેલની પ્રજાતિઓ, બ્લુ વ્હેલને. એ માછલીમાં સૌથી મોટા કદની માછલીમાં આવે તો આપણી આ વ્હેલ શાર્ક આવે.
જી જી જી. વેલ શાર્ક.
એક સમય એવો આવ્યો કે મારું વિશાળ કદ જ મારા શિકારનું કારણ બન્યું અને અમારી પ્રજાતિ ઓછી થવા લાગી. ગર્ભાવસ્થા દરમિયાન પણ કોઈ મને પકડી લેશે તો, મને મારી નાખશે તો, મારી સાથે મારું આવનાર બાળક પણ મરી જશે તો શું થશે? આવી ચિંતામાં હું દરિયાના ઊંડાણમાં લપાઈને બેસી ગઈ.
ગુજરાતના દરિયા કિનારે વિશ્વની સૌથી મોટી અને લુપ્ત થતી જતી પ્રજાતિની માછલી એવી વ્હેલ શાર્ક, જે આશરે 2 દાયકા પહેલાં ગુજરાતના સાગર ખેડૂત દ્વારા એના લીવર ઓઇલ, ફિન અને એના માંસને નિર્યાત કરવાના હેતુથી એનો વિપુલ માત્રામાં શિકાર કરવામાં આવતો હતો. તેવામાં વર્ષ 2001માં ભારત સરકારના વન અને પર્યાવરણ મંત્રાલય અંતર્ગત એને કાયદાનું રક્ષણ પૂરું પાડવામાં આવ્યું અને સાથે સાથે વર્ષ 2004થી કાર્યરત એવા આ વ્હેલ શાર્ક સંરક્ષણ પ્રોજેક્ટ 2004માં જ્યારે પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી ત્યારે પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના આધ્યાત્મિક સંબોધન દ્વારા ગુજરાતના તમામ સાગર ખેડૂને એક આહવાન કરવામાં આવ્યું અને આ વ્હેલ શાર્કને ગુજરાતની દીકરી સમકક્ષ ગણી એનો શિકાર ન કરીએ અને એનું જતન કરવા માટે અપીલ કરવામાં આવી. અને ત્યારબાદ ગુજરાતના દરિયા કિનારે છેલ્લા 20 વર્ષમાં એક પણ વ્હેલ શાર્કનું શિકાર નથી થયો.
જ્યારે આ માછલી જાળમાં ફસાય છે ત્યારે માછીમારી કરતાં માછીમારનો આખો દિવસ, એક દોઢ દિવસ, અડધો દિવસ એ ફિશિંગનો નુકસાન થાય છે, જાળનું નુકસાન થાય છે. બોટમાં ઘણી બધી એવી વસ્તુઓ છે જે ટ્રોલિંગ કરવા માટે, ફિશિંગ કરવા માટેની વસ્તુ હોય, જ્યારે આ જાળમાં ફસાય છે ત્યારે ખૂબ સારી રીતે એ બળ કરતી હોય છે, એનાથી બી ઘણું બધું નુકસાન થાય છે. અને માછીમારીને નજીક લઈ અને જાળ પોતાનું કાપી અને છોડી દે છે, એમાં હજારો લાખો રૂપિયાનું માછીમારોનું નુકસાન થતું હોય છે. ખાસ કરીને નાના પિલાણા છે એ લોકોને 25, 30, 40 હજારનું નુકસાન થાય છે. મોટી બોટો છે એને 50,000થી લઈને લાખ રૂપિયા સુધીનું નુકસાન થાય છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા એની જે વન વિભાગ તરફથી માછીમારોને અમુક રકમ એ સહાય રૂપે ચૂકવવામાં આવે છે.
આજ સુધીમાં 150થી 200 જેટલો કરોડનો જે ઓપોર્ચ્યુનિટી લાભ થવાનો હતો એ ગુજરાતના સાગર ખેડૂએ જતો કરી અને આ મહાકાય દુર્લભ પ્રજાતિની માછલીને ગુજરાતના દરિયા કિનારે સુરક્ષિત સ્થાપિત કરેલી છે. આ ભાગીદારી, આ લોક ભાગીદારીમાં સાગર ખેડૂત સમાજ, Wild Life Trust of India, Tata Chemicals લિમિટેડની સાથે સાથે ગુજરાતનો તમામ નાગરિક કે જે આ ડ્રાઈવમાં સંકળાયેલો છે એનું તમામનું યોગદાન રહેલું છે.
કોઈએ મને નાની જોઈ હશે તો કોઈએ મારું વિશાળ રૂપ જોયું હશે, પણ મારા વહાલા ગુજરાતીઓ, મારાથી ડરશો નહીં, ભાગશો નહીં, હું કોઈને કંઈ નહીં કરું.
વ્હેલ શાર્ક 40થી 50 ફૂટ અથવા 10થી 12 મીટર જેટલી લંબાઈ અને 8થી 10 ટન વજન ધરાવતું મહાકાય દરિયાઈ જીવ છે. આટલું વિશાળકાય હોવાની સાથે સાથે એ હ્યુમન્સ માટે, ખાસ કરીને જે સાગર ખેડૂત દરિયો ખેડે છે એના માટે એકદમ હ્યુમન ફ્રેન્ડલી છે, કોઈને નુકસાન નથી પહોંચાડતી. એના શરીર ઉપર સફેદ કલરના જે ટપકા છે એ એને આખી એક યુનિક પેટર્ન બતાવે છે.
ગુજરાતનો દરિયાકાંઠો મને એટલો ગમે છે કે વિશ્વ ફર્યા બાદ હવે બસ અહીં જ મારા બચ્ચા સાથે રહેવા માંગુ છું. મિત્રો, તમે મારી જેમ મારા બચ્ચાને પણ પરિવારની જેમ જ અહીં સાચવશો ને? ગુડ ન્યૂઝ ગુજરાત માટે સોમનાથથી હેમલ ભટ્ટનો રિપોર્ટ.
હું ને ચંદુ છાના માના કાતરિયામાં બેઠા, લેસન પડતું મૂકી ફિલમ ફિલમ રમવા બેઠા. મમ્મી પાસે દોરી માંગી ને પપ્પાની લઈ લુંગી, પડદો બાંધી અમે બનાવી ફિલમ મૂંગી મૂંગી. જી દોસ્તો, રમેશ પારેખની આ પંક્તિ બાળકોને ફિલ્મ બનાવવા અને માણવા ઉત્સુક કરે છે. અને હાલમાં જ ગયા સપ્તાહે અમદાવાદમાં પાંચમી વખત વિશ્વ કક્ષાના ચિલ્ડ્રન્સ ફિલ્મ ફેસ્ટિવલનું સફળ આયોજન કરવામાં આવ્યું. ત્યારે ચાલો માણીએ ચિલ્ડ્રન્સ ફિલ્મ ફેસ્ટિવલ.
મને ચિલ્ડ્રન ફિલ્મ્સ બહુ જ જોવી ગમે છે because it is very inspiring. એક ચિલ્ડ્રન જ્યારે એક્ટિંગ કરે એઝ અ પ્રોટેગોનિસ્ટ, બીજા ચિલ્ડ્રન ઇન્સ્પાયર થાય and they learn something good and we will make the world better together.
हमारी नई जनरेशन है बच्चे, और बच्चे अगर अच्छा एंटरटेनमेंट, अच्छी फिल्में, अच्छी किताबें, अच्छी एजुकेशन कंज्यूम करते हैं तो नई जनरेशन उसी तरीके से। अभी बहुत इंपॉर्टेंट हो गया सही क्या है और गलत क्या है बताना है, क्योंकि अभी कंटेंट की बाढ़ आ गई है। हर टाइप की फिल्में, हर टाइप का एंटरटेनमेंट, YouTube, सारी चीज़ें सब कुछ अवेलेबल है। तो मैं ये बोल रहा हूँ कि बच्चों को क्या देखना है क्या नहीं देखना है, क्योंकि अगर बच्चों के लिए कुछ नहीं बनेगा ना तो क्या करेंगे बच्चे, वही बड़े वाली चीज़ें देखेंगे जो थोड़ा नुकसानदायक सिद्ध हो सकता है आने वाले फ्यूचर के लिए।
ગુજરાતી સિનેમાની અંદર ચિલ્ડ્રન્સ ફિલ્મ્સ ખૂબ ઓછી બને છે, કારણ કે આપણું વ્યાવસાયિક રીતે આપણે સિનેમાને જોઈએ છે, એટલે બોક્સ ઓફિસ ઉપર શું ચાલશે, બ્લોકબસ્ટર થશે કે નહીં. પણ આ એટલું જ મહત્ત્વનું છે અને આની મહત્વતા મને Ahmedabad International Children's Film Festival દરમિયાન સમજાઈ, કારણ કે ક્લોઝિંગ ફિલ્મ તરીકે મારા પપ્પા સુપર હીરો જ્યારે સ્ક્રીન થઈ ત્યારે ઓડિટોરિયમમાં ખીચોખીચ, જગ્યા બેસવાની નહીં તો લોકો સ્ટેર્સ ઉપર બેઠેલા, ઘણા બધા લોકોએ 2 કલાકની ફિલ્મ આખી ઊભા રહીને જોઈ છે, ખૂબ બધા બાળકો અને પેરેન્ટ્સ. અને આપણને એવું સમજાય કે આની કેટલી જરૂર છે, કારણ કે at the same time adults films છે જે કદાચ 18+ પ્રકારની ફિલ્મ્સ આવે છે, એને પણ મા બાપ બાળકોની સાથે જોવા જાય છે. તો મને એમ થાય કે આ પ્રકારની ફિલ્મ જોશે તો એમને જે ખરેખર જે આપણે પુસ્તકથી કે નિશાળથી શીખવાડવા માંગીએ છીએ એ ફિલ્મો દ્વારા ઘણું બધું શીખવાડી શકાય છે.
કે લખનાર અને જોનાર દરેકના મનમાં એક બાળક સતત જીવતું હોય છે. 80 વર્ષના દાદાની અંદર પણ બાળક હોય છે અને એ બાળક છે ને જીવતું રહેવું જોઈએ, ધબકતું રહેવું જોઈએ, કારણ કે બાળકની આંખમાં વિસ્મય છે અને જ્યાં સુધી મારી તમારી આંખમાં વિસ્મય છે ત્યાં સુધી જગતના કેટલાક પ્રશ્નો આપોઆપ શમી જતા હોય છે. બાળ ફિલ્મ છે ને એ તમને યાદ કરાવે છે કે હજુ પણ જીવનમાં સ્મિત કરવાના બહુ બધા કારણો છે. બાળ ફિલ્મ છે એ તમારી સહજતાને બરકરાર રાખે છે અને બાળ ફિલ્મ તમને સમજાવે કે નિર્દોષતા કોને કહેવાય. તો એટલા માટે બાળ ફિલ્મો લખાવવી જોઈએ.
આ ફેસ્ટિવલ ખાતે બે ગુજરાતી ફિલ્મોનું પણ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, જે પૈકી એક છે રામ મોરી લેખિત અને દર્શન ત્રિવેદી દિગ્દર્શિત મારા પપ્પા સુપર હીરો.
એક બાળકી છે નાનકડી, એના મનમાં એવું છે કે એને જ્યારે સુપર હીરોનો કોન્સેપ્ટ એના સુધી પહોંચે છે વાયા વાયા, તો એના મનમાં એમ છે કે મારા પપ્પા પણ સુપર હીરો છે, તો સુપર હીરોની ક્વોલિટીઝ શું હોય? એ દીકરી પોતાના પપ્પામાં એ ક્વોલિટીઝ શોધવાનો પ્રયત્ન કરે છે અને એના મનમાં એ ધારી લે છે કે સુપર હીરો જે આપણે યુનિવર્સલી જે સુપર હીરોઝ આપણને સિનેમાની અંદર જોવા મળે છે, એમાંના એક સુપર હીરો છે મારા પપ્પા.
દરેક બાળક માટે પોતાના પિતા છે ને સુપર હીરો છે. દરેક સુપર હીરોને પાંખો નથી હોતી, પણ છતાં એ મારે ચાર રસ્તામાં ચડ્ડી ગંજી વેચતા એક બાપની વાર્તા કેવી હતી, ઝૂંપડપટ્ટીમાં રહે છે, એક દીકરીની આંખમાં એ બાપ સુપર હીરો કેવી રીતે હોઈ શકે? તો એ સુપર હીરો અને સુપર હીરો કોન્સેપ્ટ છે ને એ બહુ બહુ મોટો છે. તો એક બાળકની આંખે બાપને જરા જુદી રીતે જોવાની આખી એક કલ્પના મારા મનમાં હતી. એ ત્યાંથી આ વિચાર આવેલો કે હું એક બાળકની દ્રષ્ટિએ કેવડાવું કે કેવી રીતે એના પિતાજી સુપર હીરો હોઈ શકે.
અમુક વર્ષોથી ગુજરાતી ફિલ્મ નિર્માણ ક્ષેત્રમાં થઈ રહેલા પ્રયોગ તથા રાષ્ટ્રકક્ષાએ ગુજરાતી ફિલ્મોને મળી રહેલા પારિતોષિક એ ગુજરાતી ફિલ્મ નિર્માણને નવી ઊંચાઈ પર લઈ જશે. અમદાવાદથી જયસુખ શિયાણી સાથે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ. બાળકોની ખિલખિલાટથી આખું ઘર ગુંજી ઉઠતું હોય છે, પરંતુ કેટલાક ઘરો એવા પણ હોય છે જે શાંત હોય છે. આવા ઘરોમાં મૂક બધિરતાથી મુક્તિ અપાવી લોકોના જીવનમાં ઉજાસ લાવવાનું કાર્ય કરી રહ્યું છે તારા ફાઉન્ડેશન, જે નિઃશુલ્ક બધિરતા મુક્ત ગુજરાતની પહેલને આગળ વધારી લોકોના જીવનમાં ફરી પાછી ખિલખિલાટ પાછી લાવવાનું કાર્ય કરે છે. નાના સિતારાઓનો સહારો બધિર બાળકો માટે તો તારા જમીન પર. બધિરતાથી મુક્તિ અપાવવાનું અભિયાન તો માતાના ધબકારા અને પિતાની પુકાર સાંભળી શકે બાળકો તે ઉદ્દેશ્ય સાથે કાર્યરત છે તારા ફાઉન્ડેશન.
કહી જ કેવી રીતે શકાય કે એમ પહેલો જ શબ્દ, કારણ કે પહેલાં તો એ સાંભળતી નથી તો બોલી જ ના હોય. અત્યારે એનો પહેલો અવાજ સાંભળીને ઘરમાં આમ ખુશીનો માહોલ આવી ગયો હતો.
કે બહુ બધી ના એ બોલશે, હવે એ સમજશે, એમ બધા બાળકોની સાથે રહી શકશે.
શાયદ મેં એનું ઓપરેશન ના કરાયું હોત કે કંઈ જ ના કરાયું હોત તો આજે મારી છોકરીની પેટ એ પણ મૂકબધિર શાળામાં જતો. આજે નોર્મલ સ્કૂલમાં જાય છે ધોરણ 2માં.
જ્યારે પહેલી વાર મમ્મી બોલ્યો ને ત્યારે મને સાચે રડવું આવ્યું હતું. અહીંયા આવ્યા પછીની અહીંયાની થેરાપી એ બધું કર્યા પછી એને મમ્મી પપ્પા બોલતા આવડ્યું. અત્યારે હું એને બધે લઈ જઈ શકું છું. જ્યારે હું એને લઈને જતી હતી ને તો બધા એને એબનોર્મલ કહેતો હતો, ગાંડો છે એવું કહેતા હતા મારા બાળકને. અત્યારે અહીંયા ખાસી બધી થેરાપીથી એનામાં ફેર પડ્યો છે. અત્યારે એ નોર્મલ બાળક સાથે રમે છે.
આ જોવાથી લાગે છે કે બધું સામાન્ય છે, પણ શું ખરેખર સામાન્ય છે? આ બાળકો જેવા કેટલાય હજારો બાળકો છે ગુજરાતમાં કે જેમની દુનિયા બહારથી બધા બાળકો જેવી, પણ ધ્યાનથી જોઈએ તો અલગ છે. એક બાળક જે સાંભળી નથી શકતું, બોલી પણ નથી શકતું, તેના માતા પિતા માટે તેમના અવાજથી પોતાને બૂમ પાડી બોલાવવી દુનિયાની સૌથી મોટી ખુશી છે. આવા બધિર બાળકની સારવાર કરી તેમને નિઃશુલ્ક અનેક થેરાપી આપી લાખો લોકોની આશા બન્યું છે તારા ફાઉન્ડેશન.
આવા બાળકોમાં અમે લોકોએ જોયું છે કે ઘણી ઘણી વખત હાઇપર એક્ટિવનેસ હોય છે, સમટાઈમ્સ ADHD પણ લાગે છે. તો આવા અમુક બાળકોને સ્પીચ થેરાપીની જોડે જોડે behaviour therapy, occupational therapy, eye hand coordination માટે આપણે ઘણી બધી એક્ટિવિટીઝ કરાવવાની હોય છે તથા મ્યુઝિક થેરાપી દ્વારા બાળકની જે સ્પીચ આવે છે, ભાષા આવે છે, લયબદ્ધતાથી આવે છે, જેના માટે અહીંયા સ્પીચ થેરાપી પણ અવેલેબલ છે. અમુક બાળકો એવા હોય છે જે એકેડેમિકમાં આગળ નથી વધી શકતા, તો આવા બાળકો શું કરશે મોટા થઈને? એના માટે તારા ફાઉન્ડેશનમાં અમે વોકેશનલ થેરાપી સ્ટાર્ટ કરેલી છે, જેમાં બાળકો કમ્પ્યુટર નોલેજ લે છે, પછી સમ એવા વર્ક કરે છે કે જે પોતા મોટે થઈ અને રોજગાર કમાઈ શકે.
જો બાળપણમાં જ બાળકોની બધિરતાની ઓળખ થઈ જાય તો સમયે તેનો ઈલાજ કરી શકાય છે, જેનાથી તે પણ સામાન્ય બાળકની જેમ જ પોતાનું જીવન જીવી શકે છે.
मैं यहाँ पर सभी प्रकार की सुनने की जांचें करता हूँ और जो बच्चों को सुनने की खामी दिखाई देती है उनको फिर हियरिंग एड या कोकलियर इम्प्लांट के लिए रेफ़र करता हूँ। फिर जो बच्चे का कोकलियर इम्प्लांट होता है उसकी सर्जरी के 15 दिन के बाद यहाँ पर उसका स्विच ऑन होता है। तो स्विच ऑन के दरमियान मैं उनका बाहर के साइड का प्रोसेसर लगाता हूँ। प्रोसेसर लगाने के बाद बच्चा है वो पहली बार आवाज़ सुनता है और उसी टाइम बच्चा अलग अलग प्रकार के रिएक्शन भी देता है, जैसे कि क्राइंग करता है, कोई बच्चा चौंक जाता है। उसके बाद बच्चे की थेरापी यहाँ पर होती है और उसका जो लेवल है सुनने की वो धीरे धीरे मैपिंग के दरमियान हम थोड़ा थोड़ा इंक्रीज करते हैं और 2-3 महीने में वो स्टेबल हो जाता है और नॉर्मल हमारी तरह वो सुनने लगता है।
લક્ષ્મણ રાજપૂત તથા દુર્ગેશ મહેતા સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
અસત્યો માહેથી પ્રભુ પરમ સત્યે તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. જી દોસ્તો, કવિ નાનાલાલની આ પંક્તિને સાર્થક કરી રહી છે ડાંગ જિલ્લાની SHE team, કે જ્યાં તેઓ અંધશ્રદ્ધારૂપી અંધકારને દૂર કરી સમાજમાં જાગૃતિ ફેલાવવાનું સરાહનીય કાર્ય કરી રહ્યા છે. જાણીશું અમારી આ ખાસ સ્ટોરીમાં.
दानु तरी तो पोसा तुम्हाला जोडणार ना. તો આખું માગા હતો પક્કા તો સપાતી પીએ का તો મને હર હેરાન કરો તો મને.
કોઈ બી તમને હેરાન કરે, પરેશાન કરે તો તમારે 100 નંબર પર ફોન કરીને જાણ કરવાની. કોઈ પણ તમને તકલીફ હોય તો પણ તમે ફોન કરીને લખાવી શકો છો, હા ને? એમાં કોઈ પણ જાતની બીક નહીં રાખવાની.
ડાંગ જિલ્લાની ગ્રામીણ મહિલાઓને સુરક્ષાનો ભરોસો આપતી આ છે પોલીસની SHE team. ડાંગના ગ્રામીણ પ્રજાજનોમાં ડાકણ પ્રથામાં પરિવારમાં બીમારી કે અન્ય મુશ્કેલીની સ્થિતિમાં પરિવારની એક મહિલાને ડાકણ ગણીને તેના પર અત્યાચાર કરવામાં આવે છે. પોલીસની શી ટીમે આ ડાકણ પ્રથા દૂર કરવાનું બીડું ઝડપ્યું અને શરૂ કર્યો પ્રોજેક્ટ દેવી.
નો એક જે કુરિવાજ જે છે એને નાબૂદ કરવા માટે નવરાત્રિના સમયગાળામાં અમે લોકો એક મોટો કાર્યક્રમ કર્યો હતો જિલ્લા કક્ષાનો, જેમાં નક્કી કરવામાં આવ્યું હતું કે આ બધી મહિલાઓને બોલાવીને એ પ્રોજેક્ટ દેવી હેઠળ એમનું સન્માન કરીને અને એમને જે પ્રતાડિત કરવાવાળા જે લોકો છે એ લોકોને પણ એક સખત મેસેજ આપવા માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એ કાર્યક્રમના ભાગરૂપે હવે જેટલી ભોગ બનનાર મહિલાઓ જે છે, જેને ડાકણ ડિક્લેર કરીને એમને પ્રતાડિત કરવામાં આવી રહી છે એમના કુટુંબીજનો દ્વારા અથવા તો એમના નજીકના કોઈ સંબંધીઓ દ્વારા, તો એ મહિલાઓને અમારી જે જિલ્લાની SHE team છે એ તમામ સભ્યો એમને રૂબરૂ મળવા જાય છે. એમને હવે કોઈ તકલીફ છે કે કેમ, કે હજુ પોલીસને એમને મદદની જરૂર છે કે કેમ, તે વિશે પ્રશ્નો પૂછીને એમનું જે દુઃખ જે છે એ દૂર કરવાનો પ્રયત્ન કરે છે. એમને જે પડતી તકલીફ છે એ પણ દૂર કરવાનો પ્રયત્ન હમણાં કરી રહી છે. આવી જે ભોગ બનનાર મહિલાઓ છે એને ડાકણ નહીં પરંતુ દેવી તરીકે ગણીને એને સમાજમાં પુનઃસ્થાપન કરવું, એમને પડતી તકલીફો જે છે એ નિવારવી, એવો એક સુંદર આશય લઈને અમે લોકો SHE team મારફત આ ભોગ બનનાર મહિલાઓની દુઃખ દૂર કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
આ પ્રોજેક્ટ અંતર્ગત 65 જેટલી મહિલાઓને આ અત્યાચારમાંથી મુક્ત કરાઈ અને તેમના પરિવાર સામે તેમનું સન્માન કરાયું. દર 15 દિવસે SHE team તેમનું મોનિટરિંગ કરીને સતત ધ્યાન રાખે છે.
ગામે ગામે જઈ જે ડાકણના જે વહેમ રાખીને જે બનાવો બનેલા છે તેઓના ઘરના મુલાકાત લઈ એઓને સમજ આપી, મોટિવેશન કરી એ લોકોને આગળ વધવા માટેનું અને આવી રિવાજો નાબૂદ કરવા માટેનો પ્રયત્નો અમે શરૂ કરેલ છે અને નવરાત્રિ દરમિયાન તેઓના જે ભોગ બનેલા મહિલાઓનું અમે સન્માન કરવામાં આવેલ છે.
શી ટીમની આ પહેલથી ગામના લોકોમાં પણ સમજણ ધીમે ધીમે વધી રહી છે.
જે બહેનોને ડાકણ તરીકે જાહેર કરે છે તેને ઘણો અત્યાચાર કરવામાં આવે છે. જે પોલીસ ખાતાએ જે આ કામગીરી ઘણી સારી કહેવાય, આ પ્રથા નાબૂદ થવું જોઈએ એમ.
પહેલાં તો શું કરતા હતા કે ગામમાં કોઈને બી ડાકણ કાઢે, પછી એને છે ને તો માર મારે, પછી ઘેરમાંથી બહાર કાઢી મૂકે, પછી એને એવું કરે તેવું. પણ હમણાં જો ચાલુ રહેલી છે, આ પોલીસ દ્વારા આ કાર્યવાહી ચાલુ છે, આ છે તો આ બંધ થવું જોઈએ. કારણ કે ગામે ગામ પોલીસ ફરે અને બધું એ કરે એટલે બહેનો માટે સારામાં સારું કહેવાય. ને જરાક એ કરે કે બધું આ પ્રથા બંધ થઈ જાય તો સારામાં સારું.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે ડાંગથી મુનીરા શેખનો રિપોર્ટ.
પહેલાના સમયમાં જેની પાસે મોટી ગાડીઓ હતી એની ચર્ચા હતી, પણ આજે ચર્ચા કરી રહ્યા છીએ ઘોડાવાળાની. જી દોસ્તો, રાજકોટ જિલ્લાના મેંગાણી ગામના એક એવા છે અશ્વપ્રેમી કે જેણે વસાવ્યા છે 5 શ્વેત અશ્વ. બાળપણમાં પિતાએ આપેલી એક ઘોડાની ભેટે પુત્રને બનાવી દીધો અશ્વપ્રેમી. આ અશ્વોના કરતબ જોઈને તમે પણ દંગ રહી જશો. રાજકોટ જિલ્લાના નવી મેંગાણી ગામના રહેવાસી આરિફ સપ્પાને હંમેશા ઘોડાઓ પ્રત્યે લગાવ હતો. હાલમાં તેમની પાસે 5 સફેદ ઘોડીઓનો સંગ્રહ છે. આ દરેક ઘોડીને અનન્ય પરાક્રમ કરવા માટે તાલીમ આપવામાં આવે છે, જેણે તેમને લોકપ્રિયતા અપાવી છે. ભૂતકાળમાં જે લોકો ગાડાની માલિકી ધરાવતા હતા તેઓ મોભેદાર તરીકે ઓળખાતા હતા, પરંતુ હવે જેમની પાસે ઘોડાઓનો સંગ્રહ છે તેઓ આ બિરુદ ધરાવે છે. ઘોડાઓને તેમની સુખાકારી માટે લીલોતરી, પાલો, સૂકી ઝર અને દૂધ આપવામાં આવે છે. આરિફ પોતે એક ટ્રેનર છે અને વિવિધ પ્રદર્શન માટે તેમની ઘોડીઓને તાલીમ આપવાનું ધ્યાન રાખે છે.
શોખ તો આપણને બહુ નાનેથી જ, કે પહેલાં આપણી પાસે ઘોડા નહોતા ત્યારે કોકના ઘોડા જોઈને પહેલેથી આપણને શોખ હતો. તો મારી જિંદગીનો એક જ શોખ છે ઘોડા, જે આ જો છે મારા, એ મારા પપ્પા હિસાબે છે કે મારા પપ્પાએ આજથી મને 22 વર્ષ પહેલાં એક ઘોડી લઈ દીધી હતી અને એના હિસાબે આ બધું છે જ.
ધીમે ધીમે કઈ રીતે આગળ વધ્યા, વધુ ને વધુ વ્હાઇટ જ ઘોડીનું કલેક્શન શા માટે?
શું કે અત્યારે મેરેજ સિઝનમાં બધાને વ્હાઇટ જ જોઈએ છે અને પહેલાં આપણી પાસે બ્લેક પચકલ્યાણ હતી, પણ એ સમયમાં ચાલતું બ્લેક, અને આપણી પાસે 22 વર્ષથી આ નાચતા જ ઘોડા છે અને ત્યારે આપણી પાસે બ્લેક પચકલ્યાણ નાચતી.
અત્યારે એમ કહેવાય કે પૈસાવાળા પાસે ઘોડા છે, ગાડીઓ તો બધા પાસે છે.
પણ આની પાછળ એક દુહો પણ છે કે ભલ ઘોડા ભલ વંકડા એ હલ બાંધવા હથિયાર, ભલ ઘોડા ભલ વંકડા એ હલ બાંધવા હથિયાર, ઈ જાજી ફોજુમાં જીકવા ઈ મરવું એક જ વાર. ઘોડા પાછળ ગણો તો બધાનો એક ઇતિહાસ સંકળાયેલો છે અને ઘોડા આપણાથી સંકળાયેલા છે.
ઘોડાઓને તાલીમ આપવી ક્યારેક જોખમી તો ક્યારેક સરળ હોય છે. સામાન્ય રીતે ઘોડાને તાલીમ આપવામાં 2 મહિના જેટલો સમય લાગે છે. આરીફભાઈને તેમની મન નામની ઘોડી સાથે ખાસ લગાવ છે, જે તેમની સાથે એક દાયકાથી છે. આ ઘોડી મનને ગુજરાતમાં ઘણા બધા પુરસ્કારો પ્રાપ્ત થયા છે અને મહારાષ્ટ્રમાં ઘોડાની સ્પર્ધા પણ તેણે જીતી છે, જેણે ગુજરાતને ગૌરવ અપાવ્યું છે. લોકો ઘણીવાર લગ્ન સમારોહ માટે મનને અગાઉથી બુક કરાવે છે, જ્યાં આ ઘોડી તેના કુશળ સ્ટંટથી દરેકને પ્રભાવિત કરે છે.
દિવસમાં અમે એને રોજ એક ઘોડીને પ્રેક્ટિસમાં અમે 20 મિનિટ આપીએ છીએ, કે ટ્રેનિંગ પણ કહી શકો છો અને એને પ્રેક્ટિસ પણ કહી શકો છો. આ ઘોડીની એટલી છે કે કોઈ પણ જગ્યાએ આપણે લઈને જાય તો ડાન્સ બધા ઘોડા કરતા જ હોય છે, પણ જે આનો સફાઈ છે કામની અંદર કે જે આનો સ્ટેપ છે એ બીજા ઘોડા નથી આપી શકતા.
આરીફભાઈની આ સફેદ ઘોડીઓ વિશે વાત કરવામાં આવે તો હિના નામની ઘોડી 5 પ્રકારે કરતબ કરે છે. બુલબુલ અને હીર નામની ઘોડી 3 પ્રકારે કરતબ કરે છે, જ્યારે મન નામની ઘોડી કોમ્પિટિશનની ઘોડી છે, જે મહારાષ્ટ્રમાં વિનર પણ રહી ચૂકી છે. આ ઘોડીને રિંગની ઘોડી પણ કહેવામાં આવે છે, કારણ કે આ ઘોડી 14 પ્રકારે કરતબ બતાવે છે. અશ્વનો શોખ તો ઘણાને હોઈ શકે છે, પરંતુ તેનો ખર્ચ તેમજ જગ્યાના અભાવને કારણે અશ્વને રાખી નથી શકતા. પણ આરીફભાઈના પિતા અબ્દુલભાઈએ મોટું હૈયું ધરાવી 22 વર્ષ પહેલાં 11 મહિનાની ઘોડી લીધી અને પિતાથી ધીમે ધીમે પુત્રને પણ અશ્વ પાળવાનો શોખ થઈ ગયો.
આપણે લીધી હતી 20 વર્ષ પહેલાં ઘોડી 11 મહિનાની. એટલે આપણને શોખ જ હતો પારવાનો. પછી એ આ છોકરાએ બધું ઉપાડી લીધું. ઘોડાનું પોતે બહુ સારું ધ્યાન રાખે. ગર્વ છે કે મારા છોકરાએ આવું બધું નામ કર્યું.
સૌરાષ્ટ્રમાં એકમાત્ર રાજકોટ જિલ્લામાં આ સફેદ ઘોડીઓનું કલેક્શન આરીફભાઈ પાસે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે રાજકોટથી ઋષિ દવેનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારો ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. આ એપિસોડ આપ અમારી YouTube channel DD News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.